જો વિદ્યાર્થી મિત્રો, હમણાં એક ડાયલોગ બહુ ચાલે છે, કયો? પાર્ટી પઠાન કે ઘર રખોગે તો મહેમાન નવાજી કે લીએ પઠાન જરૂર હે. આપણી પાર્ટી કઈ પઠાનને હમણાં નહીં બોલાવવાની કે ટાઈગરને હમણાં નહીં બોલાવવાની. ક્યારે? 30મી માર્ચ પછી, ત્યારે આપણે પાર્ટી કરવાની. અત્યારે આપણે શું કરવાનું છે? મહેનત કરવાની, બરાબર? અને ફિર ફટાકે બી લાએંગે, સારું પેપર જશે તો ફટાકડા બી ફોડીશ. પણ અત્યારે જે પાર્ટી કરવા માટે આપણે જે મહેનતની જરૂર છે કે જે પાસ થવાની જરૂર છે, એ પાસ થવું હોય તો આંકડાશાસ્ત્ર ખૂબ જ અગત્યનું ચેપ્ટર છે. અને કેટલા ગુણ છે? 15. બેઝિક ગણિતમાં 15 માર્કનું પૂછાય છે. તો મિત્રો 15 અને મારી ચેનલમાં પાછું સંભાવના અને આગલું વિડીયો મૂકેલું છે, તો એ 10 માર્ક, તો 25 માર્ક થઈ ગયા છે. બાકી પ્રમેયને રચના કરી દે, 30 ગુણ આવી ગયા તમારા. ફક્ત બે ચેપ્ટર અને પ્રમેય અને રચના કરી નાખશો તો 26 માર્ક આવી ગયા. તો એ 15 ગુણ કેવી રીતે લાવવાના આંકડાશાસ્ત્રના, તો એ અહીંયા છે. છેલ્લે છેલ્લે છક્કે લગાને હૈ. અને આખી જે બોર્ડ પર મેં બધું લખેલું છે, આખું આંકડાશાસ્ત્ર છે. આ દાખલાની ચર્ચા પછી કરીશું. 2 માર્કનો દાખલો છે, 3 માર્કનો છે અને 4 માર્કનો દાખલો એ આમાં છે. તો ધ્યાનથી આપણે થોડુંક રિવિઝન કરી લઈએ અને કિંમતી સમયનો ઉપયોગ આપણે કરીશું. કોઈ જાતને તમારે હવે 20-25 દિવસ કોઈ એક્સ્ટ્રા કોઈ કામ કરવાનું નથી, બસ ફક્ત ધ્યાન આપો. ઓકે, પછી કોઈ પૂછે નહીં તમને. આપણી એક્ઝામ 14મી માર્ચથી તે 28 માર્ચ કે 30 માર્ચ સુધી હશે, એટલો ટાઈમ આપણે પછી તમારે પાર્ટી જ કરવાની છે. ખ્યાલ આવી ગયો દરેકને? તો અહીંયા જુઓ, મધ્યક, મધ્યસ્થ અને બહુલક એ મધ્યવર્તી સ્થિતિમાનના 3 માપ છે. અને એ 3 માપની અંદર મધ્યકની રીત શોધવાની પાછી 3 રીતો છે. જો એક સીધી રીત, આનો ઉપયોગ ઓછો કરવાનો છે. પછી ધારેલા મધ્યકની રીત, એ પણ ઓછું કામ લાગશે. પણ જે અગત્યનું છે એ પદ વિચલનની રીત છે. આ સૂત્ર તમારે વ્યવસ્થિત મોઢે કરવું પડશે. એમાં x બાર બરાબર a વત્તા સિગ્મા fi ui છેદમાં સિગ્મા ગુણ્યા h. અને ui કોઈ વખતે વિકલ્પમાં બી આવી જાય કે ui નું સૂત્ર નીચેનામાંથી કયું છે, તો તમારે યાદ રાખજો xi minus a છેદમાં, પણ di નો ઉપર છે, તો di બરાબર શું આવે? તો કે xi minus a. આ બધું એક એક માર્કનું બી આવી શકે. હા, એટલે આ બી ધ્યાન રાખજો, ધ્યાનથી આ વિડીયો જોજો તમે. ફક્ત 8 થી 9 મિનિટનો થાય, પણ કેવું તમારા 15 ગુણ આવશે, તો ધ્યાન રાખજો. એટલે આ પદ વિચલનનું સૂત્ર તમારે મોઢે કરવાનું છે. મિત્રો, નોટબુક લઈને બેસી જવાનું. આ બધા સૂત્રો તમારે મોઢે કરવા માટે લખવું જ પડશે, નહીં લખો તો નહીં આવડે. ત્યાર પછી અગત્યનું સૂત્ર છે મધ્યસ્થનું, L વત્તા n by 2 minus CF છેદમાં F ગુણ્યા H. આમાં જ્યારે બી પૂછાય ત્રણ ખાના પાડી દેવાના છે. મધ્યસ્થનો દાખલો આવે તો કેટલા ખાના પાડીશું? ત્રણ. અને CF બરાબર શું છે? સંચય આવૃત્તિ. મધ્યક પૂછાય તો મિત્રો કેટલા ખાના પાડીશું? 5. ઓકે, એટલે આ થોડુંક તમારે યાદ રાખવાનું બધું થોડુંક કેવું કે માર્ક મેળવવાની આ રીતો છે. મિત્રો, કોષ્ટક દોરશો તેના પણ ગુણ છે, સૂત્ર લખશો એના પણ ગુણ છે, અને ગણતરી કરીને વ્યવસ્થિત સાચો જવાબ મેળવશો ને તો પૂરેપૂરા માર્ક મળશે. ઓકે, એટલે આ રીતે ધીમે ધીમે આપણે કામ કરીશું. બહુલક છે, Z બરાબર L વત્તા F1 minus F0, F1 minus F0 અહીં છે, એની આગળ 2 લખી દેવાનું અને માઇનસ F2 ગુણ્યા H. જે આવૃત્તિ મોટી હોય ને તેનો ઉપલો જે વર્ગ હોય ને એ બહુલકીય વર્ગ કહેવાય અને એમાં જ જવાબ આવે. આ ચેપ્ટર મિત્રો એવું છે, છેલ્લે સુધી સાંભળજો, પહેલા હું બોલું તે. તો એ કેવું સૂત્ર આ ચેપ્ટર છે, પહેલેથી ખબર પડી જાય જવાબ કે ભાઈ આમાં જ જવાબ આવશે, અને જેની બહાર કે એની જતો રહે જવાબ તો સમજી લઉં કે આપણી ભૂલ છે. એટલે ફરી તમારે શું કરવું પડે, એને સાદુરૂપ પાછું ચેક કરો અને એમાં જવાબ લાવશો ને તો એ તમારા પૂરેપૂરા ગુણ મળી જશે. આપણો મુખ્ય ઉદ્દેશ શું છે કે ભાઈ 15 માર્ક મેળવવાના છે. ઓકે, હવે દાખલાની ચર્ચા હું પછી કરું છું. એક છેલ્લું સૂત્ર છે આંકડાશાસ્ત્રનું, આ z બરાબર 3m 2x બાર. આ એક વિકલ્પમાં આવે છે, સાચું ખોટામાં આવે છે, ખરું છે કે ખોટું. જો આવું હોય તો કોઈ પ્રશ્ન નથી, તમે મોઢે રાખેલું હશે તો ખબર પડી જશે કે સાચું કે ખોટું છે. પણ આમાં સ્થાન બદલીને બી પૂછી શકે કે ભાઈ 2x બાર બરાબર 3m minus z આવું આવે તો તમે પૂછવાશો કે ભાઈ કયું સૂત્ર સાચું, તો અહીં ખરેખર આ સૂત્ર સાચું જ છે, પછી તમને એવું થાય કે ખોટું હશે, તો એ તમને ખ્યાલ આવવો જોઈએ કે સૂત્ર આ મોઢે કરવું પડશે. કોઈ વખતે સ્થાન ફેર કરે ને તો એ તમને આવડવું જોઈએ. મિત્રો, આ ખૂબ અગત્યનો દાખલો, એમાં મધ્યક શોધો. મધ્યક આવે એટલે 5 ખાના પાડી દેવાના છે. મોટે ભાગે પદ વિચલનથી કરશો ને તો સરળ રીતે તમને આ જવાબ મળી જશે. એમાં વર્ગ આવૃત્તિ આપેલું હશે અને બીજા 3 ખાના પાડશો એમાં એ ધારી લોજો અને સૂત્રમાં કિંમત મૂકી દોશો ને. આ દાખલો બોર્ડમાં પૂછાયો છે અને ચોપડીનો જ છે, માર્ચ 22માં પૂછાયેલો છે.
ત્યાર પછી મિત્રો બહુલક છે. બહુલક પણ તમે જુઓ તો 3 ગુણનો પૂછાયો છે. ખૂબ સહેલો દાખલો, દરેકના 3 ગુણ મળી જશે. તમે કોષ્ટકની અંદર જ એલ શું છે, F0, F1, F2 શું છે અને એ સૂત્રમાં મૂકી દોશો, ઝેડ બરાબર એલ વત્તા F1 minus F0, 2 F1 minus F0 minus F2 ગુણ્યા એચ, એમાં મૂકશો એટલે ખબર પડી જશે, જવાબ આપણને સહેલી રીતે આવી જશે. ત્યાર પછી મિત્રો થોડોક અઘરો દાખલો છે, 4 ગુણનો દાખલો પૂછાયેલો છે. તો એમાં મધ્યસ્થ આપેલો છે 525, કુલ આવૃત્તિ 100 છે અને મધ્યસ્થ પૂછાય એટલે મિત્રો 3 ખાના પાડશો અને એમાં વર્ગ આવૃત્તિ, સંચય આવૃત્તિ છે, એમાં કોને એલ લેવાનું, કોને એફ લેવાનું, કોને સીએફ લેવાનું એ ધ્યાન રાખી અને મિત્રો સૂત્રમાં મૂકી દોશો એટલે એક્સ અને વાય બંનેની કિંમત મળી જશે. તો આટલું કરશો તો તમારા 15 ગુણ નક્કી છે અને દરેક વિદ્યાર્થી મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છા.